નિર્વાચિત જિલ્લાનો શુભારંભ કરાવ્યો નવનિયુક્ત જિલ્લામાં આ તાલુકા બે નગરપાલિકાને ચારસો સોળ ગામડાઓનો સમાવેશ વાવથરા અને બનાસકાંઠામાં ઓગળ ધરણીધર ધર અને હળાદ પણ આવ્યા છે બંને મહાનુભાવોનું ખોરડા જેતડા ભોરડુ અને ખેંગાળપુરા ગામના લોકોએ ઢોલ સાથે ભવ્ય સ્વાગત કરાયું થરાદમાં નવી જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા પોલીસ અધિકક્ષ કચેરી અને જિલ્લા પંચાયત કચેરી સહિતની કચેરીઓ કાર્યત કરાઈ સરહદી વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણી પૂર્ણ થતાં થરાદમાં ભવ્ય ઉજવણી કરાઈ નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ વાવ સુગામ ભાભર દ્યોદલ લાખણી અને નવીન ઢીમાને અને રાહમડી કુલાણ તાલુકાનો સમાવેશ થયો છે બે નગરપાલિકા ચારસો ગામડા તથા નવ લાખ ઇઠ્યોતેર હજાર

એ દેશ માટે પણ વધારે જરૂરી છે અને એ સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને સીમાવર્તી ક્ષેત્રને વાવથરાતને જિલ્લાનું નિર્માણ કર્યું સાથે સાથે ધરણીધર તાલુકો રાહ તાલુકો ઓગડ તાલુકો અને હળાદ તાલુકો આ ચાર નવા તાલુકાનું પણ નિર્માણ કર્યું છે એટલે પ્રજાની સુખાકારી માટેનો ઐતિહાસિક નિર્ણય છે લોક કલ્યાણ માટે પ્રોએક્ટિવ ગવર્નન્સ માટેનો આ પુરાવો છે હજુ ઘણા બધા આજે સંકલ્પો પણ કેટલાક અમે સામૂહિક પ્રજા તરીકે સંકલ્પો કર્યા છે કે વિસ્તાર વ્યસન મુક્ત કઈ રીતે થઈ શકે સો ટકા સાક્ષરતાની સાથે સાથે ડ્રોપ આઉટ રેટ ઝીરો થાય એક પણ વ્યક્તિ કુપોષિત ન હોય અહીંયા હાર્વેસ્ટિંગ હેપીનેસ ખુશીઓનું વાવેતર થાય અહીંયા એન્વાયરમેન્ટની અંદર વૃક્ષોનું એટલા મોટા પ્રમાણમાં વાવેતર થાય કે જેથી કરીને ઓક્સિજનના ફેફડા આપણો વિસ્તાર બની શકે અનેક સપનાઓ છે પ્રજાનો સંકલ્પો છે અને રાજ્ય સરકારની મદદ છે સૌ સાથે મળીને દેશના અગ્ર હરોળના જિલ્લામાં માત્ર દસ વર્ષની અંદર આ જિલ્લાને લઈ જવા માટેનો સંકલ્પ પણ બધાએ કર્યો છે પાણી માટે નર્મદાની થી બધા તળાવ ભરવા માટેનું કામ છે લગભગ દોઢ બે વર્ષમાં પૂરું થઈ જશે સો ટકા વાવથરાદ જિલ્લો એ પાણીવાળો જિલ્લો બનશે અમે એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાઇપલાઇનથી અથવા તો નર્મદાની કેનાલથી પાણી ના પહોંચતું હોય એવું કોઈ ગામ નહીં હોય પહેલું કામ એ છે અને બીજું જળસંચયનું કામ એ પ્રજા તરીકે સાથે મળીને ભેગા મળીને કરીશું તો વોટર હાર્વેસ્ટિંગ માટેનું કામ પણ સાથે મળીને પરંતુ આ કામ માત્ર સરકાર મેં એકલું કરે એવું નહીં અમે સૌ સાથે મળીને કરશું પ્રજા તરીકે સાથે જોડાઈશું અને આ જિલ્લાને સૌથી અગ્રહોળના જિલ્લા તરીકે લઈ જઈશું ઘણા કામો છે આવનારા સમયમાં કહેશું